જય માતાજી બધા મિત્રોને, નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો આજનો વ્લોગમાં તમે જોડાયેલા રહેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો અત્યારે અમે ઘરે છીએ અને અમારે અનન્યા પણ આવી ગઈ છે. તો મિત્રો અનન્યા, એ અનુ શું કહે તું? મિત્રો અનન્યા શરમાઈ ગઈ છે. તો ચાલો જય માતાજી, વ્લોગમાં જોડાયેલા રહેજો. અનુ શું કહે છે કોક? અનુ. મિત્રો અત્યારે ઘરે છું. ચલો મિત્રો દશરથ પણ આવી ગયો છે. દશરથ મિત્રો શરમાય છે. તો આ છે મિત્રો વીર મહારાજનું મંદિર. કેમ છો મિત્રો? આપણે આવી ગયા છીએ નદીમાં. અહીંયા મિત્રો એક રેલ છે અને અમારો દશરથ અહીંયા બાઇકમાંથી ઉતરતા જ કંકોડાની શોધખોળ કરવા પહોંચી ગયો છે. તો ચલો તમને બતાવું કંકોડાનો છોડ. મિત્રો આ કંકોડાના વેલા છે જે તમે જોયા હશે, કોકે નહીં જોયા હોય. તો મિત્રો ઘણા સમયથી અમે આ બાજુ આવ્યા નતા, એટલે થયું કે લાવો ફરતા આવીએ અને એક વ્લોગ બનાવતા આવીએ. મિત્રો રેલ ઉપર જઈને પણ તમને શૂટ બતાવું કે કેવો વ્યૂ આવે છે અને વાતાવરણ કેવું છે. મારે દશરથ ચડે છે રેલ ઉપર, તમે જોઈ શકો છો. પાટા કેવાય છે.
કરીને બધા.
કેવું લાગે છે મિત્રો? ડ્રોન જેવું શૂટિંગ લાગે છે અહીંયાથી. મિત્રો હવે પેલી બાજુ જઈએ જ્યાં દશરથ કારેલા અને કંકોડાને વેણવા ગયો છે, તો આપણે પણ એ બાજુ જઈશું. તો જોડાયેલા રહેજો અમારા વ્લોગમાં ને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. દશા સે કંકોડા નહીં? તો મિત્રો કંકોડા તો જડતા નહીં, તો દશા શું કરશું હવે? આમ જોવા જાઉં. ચલો ચલો મિત્રો નીચે ઉતરીએ હવે. તો મિત્રો આપણને એક કંકોડું દેખાયું છે, તો હું તમને બતાવું કે આ કંકોડાનો વેલો છે ને આ રહ્યું કંકોડું. જો અને બહુ નાનું છે એટલે આપણે એને તોડીશું નહીં. તો મિત્રો દસો ભાળી ગયો છે કે કંકોડા છે મોટા મોટા, તો આપણે ત્યાં જઈશું. તમે વ્લોગમાં જોડાયેલા રહેજો તો તમને જરૂરથી બતાવીશ. તો આ દસો વેણવા આવ્યો છે પણ જડતા નહીં. તો કોટો ના વાગે મિત્રો, હી પણ કોટા વાગી.
અરે હું એકલા આવું. આ રહ્યું કંકોડું. હા દશા, બીજી કંકોડી તો હે. મિત્રો, આપણે ચટણી કરે એવા કંકોડા વેણીશું, કેમ કે હજુ આવ્યા નથી. મિત્રો, ત્યાં ભેંસ પણ આપણા સામે જોઈ રહી છે. એના બે જડ્યા હોયથી. આ છે મિત્રો કંકોડીનો વેલો, બે જડ્યો. મિત્રો, આ જગ્યા ઉપરથી હાલ અભી જ સાપ નીકળી ગયો. મને અહીંયા આવતા આવતા નીકળી ગયો, નકર કેમેરા જરૂરથી બતાવત. મિત્રો, તમે પણ જો કોઈ કંકોડા કે કારેલા વેણવા જતા હોય તો બહુ ધ્યાન રાખવું. અને અત્યારે તો કોઈ બી જાનવર હોય જ આવામાં, તો મિત્રો બહુ ધ્યાન રાખજો. ને કંકોડા વેણવા જતા હોય તો વાંધો નહીં, પણ ધ્યાન રાખવું. પણ કંકોડા જડતા નથી. મિત્રો, આ મારી નદીમાં પુલ છે રેલવેનો. જય માતાજી મિત્રો, આપણને ત્રણ કંકોડા જડ્યા છે અને હવે કેમેરો બંધ કરીએ છીએ અને અહીંયા વ્લોગ સમાપ્ત કરીએ છીએ. તો મિત્રો, તો અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.